આદિવાસી યુવકને પીપી સવાણી કોલેજના ગેટ નજીક ટીપી નાખ્યો હોવાના મુદ્દે એટ્રોસિટી, રાયોટિંગ અને મારામારીનો ગુનો ઓગણીસ લોકો સામે નોંધાયો છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદી તનુજ ફતેહસિંહ વસાવાનાઓએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે ફરિયાદી પોતાની ફોર વ્હીલ ગાડી નંબર જી જે સોળ સીએન ચોર્યાસી ઓગણએંસી લઈને નીકળ્યા હોય તે દરમિયાન સામેવાળા આરોપીઓએ તેમની ગાડી ગેરકાયદેસર રીતે અવરોધમાં ઊભી રાખી ફરિયાદીને તારી ગાડીમાં વસાવા લખેલ બોર્ડ બહાર કાઢીને નાખી દે તેમ કહેતા ફરિયાદી તથા ફરિયાદીના મિત્ર પ્રીત ભુવાનાઓને પણ આરોપીઓએ મંડળી બનાવી સુરત કોસંબા પીપી સવાણી કોલેજની ગેટની બહાર તથા અંકલેશ્વર જીઆઈડીસી ખાતે ઈએસઆઈસી હોસ્પિટલ પાસે રોડ ઉપર આરોપીઓના ટોળા કે જેમાં ખુશ ઘડિયા, મંથન પટેલ, દીપ સિંયાણી, તીર્થ પટેલ, મિત તાધાણી, વેદ વિશ્વ પટેલ તથા ગોપાલ ભરવાડ, ભાવેશ સાટિયા, રુદ્ર પટેલ, પરમ પટેલ, ક્રિશ પટેલ, આદિત્ય મનાણી, અમન રાહુલ વણઝારા તથા ધ્રુવ ઠાકોર તથા અન્ય ત્રણ અજાણ્યા મળી ઓગણીસ લોકોએ ફરિયાદી તથા તેના મિત્રને માર મારી જાતિ વિશે અપમાનિત કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. જો કે જે ભોગ બનનાર યુવક છે તેના પરિવારજનોએ પણ પોલીસ મથકે ભારે હોબાળો મચાવતા આખરે પોલીસે ઓગણીસ લોકો સામે ગુનો દાખલ કર્યો છે. એટ્રોસિટી, મારામારી તથા રાયોટિંગનો ગુનો દાખલ કરી વિડીયોમાં દેખાતા તમામની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે.
કાલે તારીખ પંદર નવ બે હજાર પચીસ પચીસના રોજ કાલે મારો છોકરો કોલેજે ગયો હતો પીપી સવાણી કોસંબા. ત્યાં મારા છોકરા પર છૂટવાના ટાઈમે લગભગ સાડા ત્રણે મારા છોકરા પર હુમલો કર્યો છે. અહીંના અંકલેશ્વરના જાન લઈને હુમલો કર્યો છે અને અંકલેશ્વર જીઆઈડીસીના છે અને સુરતના છે અને ભરૂચના છે. આ લોકો મારા છોકરાને લગભગ ત્રણ ચાર મહિનાથી હેરાન પરેશાન કરતા હતા. એ ફક્ત ને ફક્ત એનું કારણ એવું છે કે મારા છોકરાએ ફોર્ચ્યુનર લઈને જાય છે અને ફોર્ચ્યુનર પર વસાવા લખેલું છે. હવે વસાવા લખેલું છે એ નંબર પ્લેટ કરવા માટે એ લોકો ચાર મહિનાથી ટોર્ચર કરતા હતા. એને જેમ તેમ પ્રકારે એને કઈ હુમલો કરવો અને કઈ રીતે એને, તો એ લોકોએ કાલે મારા છોકરાને સાડા ત્રણ વાગે પૂરેપૂરી પ્લાનિંગથી એ લોકોએ લુખ્ખાઓ તત્વોને બોલાવ્યા. સુરત બાજુથી અને ભરૂચ બાજુથી ત્રીસ પાંત્રીસ ચાલીસ જણ થઈને મારા છોકરા પર હુમલો કર્યો છે. મારા છોકરાને ઈજાઓ પણ થઈ છે અને એક ચેન પણ તોડી લીધી છે. અને આજે આજે પણ એ લોકો કોલેજમાં ધમકી આપતા હતા કે પોલીસ અમારું શું તોડી લેશે, અમારા બાપ દાદાઓ પર આવો તો બહુ બનાવો બન્યા છે, અમે કોઈથી ગભરાય, પોલીસ અમારું કઈ ઉખાડી નહીં લે, આવાથી અમે કઈ ગભરાય નહીં. અને મારા અમારી જાતિ વિરુદ્ધ ગયા છે. અમારો સમાજ, આદિવાસી સમાજ ભણી ગણીને આગળ જાય એ આ ઉચ્ચ કક્ષાના લોકોને ગમતું નથી. એટલે આ આ લોકોને અમે કલેક્ટરશ્રીને અને એસપી સાહેબને, હાલમાં નવા એસપી સાહેબ આવ્યા છે, એમને સૂચના આપીએ છીએ કે આ લોકોને એટ્રોસિટીમાં કોઈ દિવસ પણ એરેસ્ટ કરતી નથી પોલીસ, તાત્કાલિક છૂટી જાય છે. હમણાં સુપ્રીમનો નવો ચુકાદો આવ્યો છે કે એ લોકોને જામીન છ મહિના સુધી મળવાની જોઈએ, તો અમે એ શરતે અને તાત્કાલિકના ધોરણે એ લોકોને એરેસ્ટ કરે પોલીસ અને એમની પર કાયદેસરની કાર્યવાહી કરે. નહીં તો કાર્યવાહી નહીં કરે બે દિવસની અંદર તો અમે તાત્કાલિક આખા ગુજરાતના આદિવાસીઓ ભેગા થઈને આંદોલન કરીશું અને આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
પાનોલીની પીપી સવાણી યુનિવર્સિટીની અંદર ગઈકાલે એક આદિવાસી વિદ્યાર્થીને ત્યાંની ગેંગવોર જે ચાલે છે એમાં કેટલાક વિદ્યાર્થીઓએ બેરહેમીથી માર મારી અને ધમકીઓ આપી છે. આ જે નબીરાઓ છે એ નબીરાઓ ડ્રગ્સનું પણ સેવન કરે છે અને એના કારણે ભયનું વાતાવરણ એક ઊભું થયું છે. ત્યારે ગુજરાત પોલીસને મારી ખાસ આગ્રહ છે, વિનંતી છે કે તાત્કાલિક આવી અનેક સ્કૂલો અને યુનિવર્સિટીઓમાં ડ્રાઈવ રાખવી જોઈએ અને ડ્રગ્સથી સારા ઘરના વિદ્યાર્થીઓ બચે એના માટેના પ્રયાસ કરવા જોઈએ. પોલીસ માત્ર લીફાપોથી કરી અને આવા ગુનાઓને દબાવવાનો પ્રયત્ન કરે છે, જેના કારણે સારા વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડી રહેલું છે. ત્યારે આ કેસની અંદર પણ આદિવાસી યુવાન છે અને એની અંદર એટ્રોસિટી સાથે સાથે બીજી અન્ય ડ્રગ્સની જે કંઈ કલમો લાગતી હોય બીએનએસની એ લગાવી અને કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવી જોઈએ, તો આવનારા દિવસોમાં બીજા અનેક વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ બગડ બગડતું અટકી શકે. આ બનાવની અંદર જે આરોપીઓ સામેલ છે એ આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે, યુનિવર્સિટીને પણ આવા વિદ્યાર્થીઓને તાત્કાલિક ત્યાંથી છૂટા કરવામાં આવે અને ત્યારે જ આવા ગુનાઓને આપણે રોકી શકીશું.